અમદાવાદની રાજસ્થાન સ્કૂલ સામે વાલીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આ રાજસ્થાન સ્કૂલમાં 8મા ધોરણ બાદ શાળા બંધ કરવાના નિર્ણય સામે વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. જો કે આ મામલે શાળા બંધ ન કરવા માટે DEOએ આદેશ આપી દીધા હોવા છતાં શાળા પોતાની મનમાની ચલાવી રહી હોવાને કારણે ધોરણ 9માં પ્રવેશ માટે ના પાડતા વાલીઓ પરેશાન થયા છે.
અમે લોકો એડમિશન માટે આવ્યા, ડીઓની પરમિશન આ લોકો કહે છે કે અમે ડીઓને અમને લેખિતમાં નથી આપ્યું કે તમને એડમિશન આપશું. એમ કહે છે લેખિતમાં ડીઓ સાહેબ આપે ને તો જ અમે તમને એડમિશન આપીએ. અમે અહીંયા આવ્યા 23 તારીખે અમે આવ્યા ત્યારે ઉબાડો કર્યો. ડીઓ સાહેબે અમને લેખિતની જગ્યાએ અમને મૌખિતે આપી કે ડીઓ સાહેબે કહીને ગયા, આવીને ગયા ડીઓ સાહેબ. પણ અહીંયાના ટ્રસ્ટીઓ અને અહીંયા જે શિક્ષકો છે એ બધા એવા મળેલા છે કે ટ્રસ્ટીઓ અને શિક્ષકોને કોઈક અમારા વાલીઓની કોઈ પડી જ નથી, કોઈ શિક્ષક વિદ્યાર્થીઓને કોઈ પડી જ નથી.
કારણ છે મેડમ, એમને પૈસા ખાવા છે, પૈસા કમાવા છે. આઠમી નવમા પછી ફી ફ્રી છે, 9, 10, 11, 12 સુધી ફ્રી છે. જ્યારે એડમિશન આપી તો શું કીધું હતું કે તમે 12મા સુધી અમે ભણાવીશું. અત્યારે આઠમું પાસ કરે એટલે કે અમે એડમિશન હવે નહીં આપીએ, કેમ કે હવે એમને પૈસા ખાવાના છે. ઇંગ્લિશ ચાલુ કરી દીધી એમને, ઇંગ્લિશ મીડિયમ, એટલે ઇંગ્લિશમાં એમને પૈસા મળે છે. ને તે સિનિયર કેજીથી એમને બંધ કરી દીધું છે અત્યારથી જ, એટલે કે હિન્દી સ્કૂલ બંધ કરવી છે એમને, એવું થયું. એનો મતલબ એ થયો સિનિયર કેજીનો રહે નહીં ઇંગ્લિશ મીડિયમ. અત્યારે સિનિયર કેજી તમે લો એટલે 40,000 રૂપિયા ફી છે, એટલે મધ્યમ માણસ ભણી શકે 40,000 રૂપિયા ફીમાં? એ નહીં ભણી શકે. પણ એમને એવું છે કે આપણે પૈસા કમાવો.
बहुत है, कहीं भी अभी एडमिशन होगा नहीं। मार्च में एडमिशन शुरू हो गए। मैंने 3-4 स्कूलों में जाके भी पूछा, लेकिन बोल रहे सीटें फुल है तो बच्चे कहाँ जाएंगे। बच्चे को कहीं मेरे को ऐसा नहीं लग रहा है एडमिशन मिलेगा। और ये लोग सब वो हमको आके बोल भी नहीं रहे हैं, विश्वास भी नहीं दिलाते। हम विश्वास कैसे करें, इसकी बातों का विश्वास नहीं है। एक दो दिन, एक दो दिन आगे पीछे कर रहे हैं तो हम भी परेशान हैं, सब लोग परेशान खड़े हैं ना, 8 बजे से खड़े हैं। उस दिन भी हम 2 बजे तक खड़े रहे, हमको कुछ ऐसा मिला नहीं, विश्वास भी नहीं दिया इस लोगों ने कि भाई हम कुछ करेंगे। ये तो अपनी जिद पे अड़े हैं और हम बच्चों को एडमिशन यहीं चाहिए बस।
અમારી ખાનગી એ માધ્યમમાં કોઈ પણ કક્ષા ચલાવવાની કોઈ અત્યારે અમારી કોઈ ઈરાદો નથી, અમે કોઈ એવો વિચાર કરેલો છે. અને જે આઠમીની જે છે એ હિન્દી મીડિયમ છે અને ઇંગ્લિશ હિન્દી મીડિયમની જે છે એ જ્ઞાનોદય અમારી પ્રાઇમરી સ્કૂલ છે, એટલે એની એલસી અમારે કમ્પલસરી આપી જ દેવી પડે છોકરાઓને. એમ કે નવમીમાં એ ગ્રાન્ટેડ સેક્શન છે, એમાં નવેસરથી એડમિશન લેવાનું હોય છે. પણ અમારે અત્યારે શિક્ષક નથી. અત્યારે 9 શિક્ષકમાંથી 8 શિક્ષકોની ઘટ છે અને 3 ક્લેરિકલ પોસ્ટની ઘટ છે, જે અમે વારંવાર રજૂઆત કરવા છતાં અમને મળ્યા નથી. એવામાં જો અમે નવમીમાં એડમિશન આપીએ તો છોકરાઓના ભવિષ્ય માટે સારું નથી.